આપ સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે વલ્લભની વધાઈમાં હું એક કીર્તન લઈને આવી છું આપની સમક્ષ. મને આશા છે આપને પસંદ આવશે. પસંદ આવે તો જરૂર શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કીર્તન શરૂ કરીએ. પ્રગટ્યા ચંપારણની માંય, મંદિર દૂર દૂરથી દેખાય. પ્રગટ્યા ચંપારણની માંય, મંદિર દૂર દૂરથી દેખાય. ગુરુજી નૈયા ઉતારો પાર, ગુરુજી નૈયા ઉતારો પાર. મંદિર દૂર દૂરથી દેખાય. ભવસાગરના આપ છો બેલી, ભવસાગરના આપ છો બેલી. દેવી જીવના કારજ સરિયા, દેવી તે જીવના કારજ સરિયા. આપ્યા બ્રહ્મ સપનદાન, ગુરુજી નૈયા ઉતારો પાર. આપ્યા બ્રહ્મ સંબંધના દાન, ગુરુજી નૈયા ઉતારો પાર. મંદિરિયા દૂર દૂરથી દેખાય, ગુરુજી નૈયા ઉતારો પાર. લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં પ્રગટિયા, લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં પ્રગટિયા. શ્રી ઇલમાજીને ગોદે તે ખેલિયા, શ્રી ઇલમાજીને ગોદે તે ખેલ્યા. ધર્યા તેલંગ કુળ અવતાર, ધર્યા તેલંગ કુળ અવતાર. મંદિર દૂર દૂરથી દેખાય, પ્રગટ્યા ચંપારણ માંય. મંદિર દૂર દૂરથી દેખાય. ભાગવત ગ્રંથનું મંથન કરીને, ભાગવત ગ્રંથનું મંથન કરીને, અદ્ભુત અમૃત પાન કરાવી, અદ્ભુત અમૃત પાન કરાવી. દાસ વલ્લભની પૂરી આસ, ગુરુજી નૈયા ઉતારો પાર. દાસ વલ્લભની પૂરી આસ, ગુરુજી નૈયા ઉતારો પાર. પ્રગટ્યા ચંપારણ માંય, મંદિર દૂર દૂરથી દેખાય, પ્રગટ્યા ચંપારણ માંય. મંદિર દૂર દૂરથી દેખાય. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોસાઈજી પરમ દયાલ કી જય, લાડલે લાલ કી જય. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. ભજન પસંદ આવે તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.